ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત જે ડોગ છે એમાંથી જીગર નામના ડોગની આજે સેવાનિવૃત્તિ થઈ છે.
ગુનાહિત કાર્યની અંદર અમે જ્યારે એને ટ્રેક કરાવવા લઈ જતા તો પણ પૂરી સ્ફૂર્તિ અને પૂરી આમ તાકાતથી કામ કરતો હતો ડોગ.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. સામાન્ય રીતે કહી શકાય કે કર્મચારી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા હોય છે, અનેક કિસ્સાઓ થતા હોય છે, એમને માન સન્માનથી વિદાય આપવામાં આવતો હોય છે. પરંતુ આપણે વાત કરવી છે ભાવનગર પોલીસ બેડાની. એક નવતર કાર્યક્રમ આજે થયો છે. ભાવનગર પોલીસ બેડા હસ્તકનું જે ડોગ સ્ક્વોડ છે એમાંનો જે ડોગ છે જીગર, એ આજે નિવૃત્ત થઈ રહ્યો છે. માન સન્માન સાથે તેમને નિવૃત્તિ સમારંભ આપવામાં આવ્યો છે. આપણી સાથે કહી શકાય કે જે ડોગ સ્ક્વોડના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, જેમની રાત દિવસ આ ડોગની જેમણે સેવા કરી છે, એ લોકો આપણી સાથે છે. પરંતુ આપણે સૌથી પહેલા લોકોને માહિતી આપી છે, ડોગ સ્ક્વોડ જ્યારે હોય છે એમાં જે ડોગ આવતા હોય છે કેવા પ્રકારની તાલીમ અપાતી હોય છે, આ બધી જ વાત આપણે કરવી. સર, સૌથી પહેલો સવાલ છે, ભાવનગર ડોગ સ્ક્વોડ કેટલા ડોગ છે આપણી પાસે?
અત્યારે ભાવનગર પોલીસ ડોગ સ્ક્વોડની અંદર કુલ 5 ડોગ છે, જેમાં 4 ડોગ અત્યારે કાર્યરત છે. એક ડોગ આપણે પોલીસ ટ્રેનિંગ સેન્ટર અમદાવાદ ખાતે ટ્રેનિંગમાં છે. બાકીના જે 3 ડોગ છે એ અત્યારે ઓલરેડી સક્રિય ફરજમાં રોકાયેલા કાર્યરત ડોગ છે. જેમાં 2 ટ્રેકરના ડોગ છે, 2 બોમ્બ બીડીએસના ડોગ, જેને આપણે વીવીઆઈ આવતા હોય અને બોમ્બના જે કોઈ શોધવા માટેના જે કામગીરી કરતી હોય બીડીએસ ટીમ સાથે સંકળાયેલા હોય છે, એવા 2 ડોગ એ છે. અને એક ક્રાઇમનો ડોગ છે અને એક આપણે ક્રાઇમનો ડોગ છે આજે નિવૃત્ત થયો છે.
સાહેબ, ખાસ કરીને ડોગ સ્ક્વોડમાં જે ડોગ આવતા હોય છે કેવા પ્રકારની તાલીમો આપવામાં આવતી હોય છે, એની માટે ટ્રેનરો પણ ખાસ હોય છે, શું કહેશો?
આજે પોલીસ ખાતાના જે ડોગ છે એ તો એક સારી ક્વોલિટીના ડોગને ખરીદી કરવામાં આવે છે. એની પછી આપણે અમદાવાદની અંદર એક પોલીસ ડોગ તાલીમ કેન્દ્ર છે, ત્યાં એને તાલીમ આપવામાં આવે છે. એમાં અલગ અલગ પ્રકારની વિવિધ પ્રકારની તાલીમ હોય છે, જેમ કે ગુનાહિત કેસોને લગતી તાલીમ હોય છે, એમાં ટ્રેકર ડોગ હોય છે, એમાં ચોરી, લૂંટ, મર્ડર વગેરે વગેરે ગુનાના કામની અંદર જે એ ક્રાઇમને લગતી કામગીરી હોય છે એમાં એ ડોગ કામ કરતા હોય છે. આ ઉપરાંત બીડીએસના ડોગ હોય છે, જે બીડીએસ ટીમ સાથે સંકળાયેલા હોય છે. એ બોમ્બ ડિસ્પોઝલને બોમ્બને ગોતવા માટે અથવા વીવીઆઈપીઓ જે આવતા હોય છે એમના સભા સ્થળો હોય, એના રૂટો હોય, એની કોનવાય જે હોય એને ચેકિંગ કરવા માટેના જે ડોગ હોય છે બીડીએસ ડોગ હોય છે, તે પણ આપણે જિલ્લામાં અત્યારે 2 કાર્યરત છે.
સાહેબ, ખાસ કરીને જે પ્રકારે ડોગ હોય છે કેટલા વર્ષની ઉંમરે આમાં આવતા હોય છે અને ક્યારે નિવૃત્ત થાય છે?
પોલીસ ખાતામાં ડોગ 2 મહિનાથી સમથિંગ હોય એની ઉંમર ત્યારે એને ખરીદી કરવામાં આવે છે. એની એક સ્પેશિયલ કમિટી હોય છે જે ગુજરાત બહાર બેંગ્લોરથી એવા અલગ અલગ સારી ક્વોલિટીના જે ઉપલબ્ધ હોય ત્યાંથી સરકાર ખરીદી કરતી હોય છે. 2 મહિનાનો ડોગ પછી એમને ઉછેર કરવામાં આવે અને 6 મહિનાનો ડોગ થાય એટલે ડોગ ટ્રેનિંગ સેન્ટર ખાતે એને તાલીમ આપવામાં આવતી છે. જે જિલ્લામાં જે જરૂરિયાત હોય એ પ્રમાણે એને તાલીમ આપવામાં આવતી છે કે એ ટ્રેકર ડોગની તાલીમ હોય, બીડીએસની હોય, નાર્કોટિક્સની હોય અને બીજી ઘણી બધી અત્યારે નશાબંધીની પણ એવી ઘણી બધી તાલીમો ત્યાં ટ્રેનિંગ સેન્ટર ખાતે આપવામાં આવતી હોય છે.
સાહેબ, ખાસ કરીને સ્પેશિયલી આપણે જીગર માટે જ વાત કરવી છે. કેવા પ્રકારનો આ ડોગ હતો, આપની સાથે રહ્યા પછી શું અનુભવ્યું?
પોલીસ ડોગ જીગર એ ખૂબ આમ ગણો તો હેલ્થી ડોગ હતો, ખૂબ તંદુરસ્તી સારી હતી. અત્યારે એની ઉંમર 11 વર્ષની છે, પણ ફિઝિકલ હાલની તારીખમાં ફિટ છે મારી દ્રષ્ટિએ. ભલે મેડિકલ એને અનફિટ અત્યારે કરતા હોય છે કે બધા કામની અંદર ફિટ નથી, પણ એ તંદુરસ્તી ખૂબ સરસ છે. એનું ગુનાહિત કાર્યની અંદર અમે જ્યારે એને ટ્રેક કરાવવા લઈ જતા તો પણ પૂરી સ્ફૂર્તિ અને પૂરી આમ તાકાતથી કામ કરતો હતો ડોગ. અને એનું કામ એટલું બધું સુપર હતું કે કોઈ ના કોઈ પણ જગ્યાએ થોડું ઘણું માર્ગદર્શક બનતો જ હતો. એ આમાં ચોર કઈ જગ્યાએથી ભાગ્યો છે તો રસ્તો એ આપણે ગાઈડલાઈન કરી દેતો હોય છે. ઘણી વખત ચોરના ઘર સુધી પણ પહોંચી ગયેલો છે ડોગ. એવા ઘણા બધા ગુનાઓ છે કે જેમાં ડોગે બહુ સફળ કામગીરી બજાવેલી છે.
કોઈ એક મહત્વની કામગીરી યાદ હોય એવી કયો?
મહત્વની કામગીરી તો એમાં એવું છે કે ચોરીના અસંખ્ય ગુના એવા છે કે જેમાં ડોગ મદદરૂપ થતો હોય અને એને માર્ગદર્શક ભૂમિકા ભજવી હોય. અને મર્ડરના કેસની અંદર પણ ઘણી જગ્યાએ એને આરોપીઓના ઘર સુધી પહોંચી ગયેલો છે અને આરોપીઓને ઓળખી બતાવેલો હોય છે. આવા ઘણા બધા ગુનામાં અસરકારક ઘણા બધા ગુનામાં એને કામગીરી કરેલી હોય છે.
સાહેબ, અચ્છા, ખાસ કરીને આપણે વાત કરીએ છીએ એમના માટે માવજત કરવાની હોય, ખોરાકની વાત હોય, સમયસર એમને નવરાવાની વાત હોય, કેવા પ્રકારની કામગીરી થાય?
ખોરાકની વાત કરીએ તો સરકારશ્રીએ જે એનો ફીડિંગ સ્કેલ નક્કી કરેલો છે એ ફીડિંગ સ્કેલ મુજબ એને રોજે રોજનું એનું જમવાનું આપવામાં આવતું હોય છે. એને 2 ટાઈમ જમવાનું આપવામાં આવતું હોય છે. સરકારીનો જે સ્કેલ હોય છે સ્કેલ મુજબ આપવામાં આવતું.
આ ઉપરાંત કેવા પ્રકારની માવજત કરવી પડે છે?
માવજતમાં એવું છે કે રોજ ડોગને સવારે એને પ્રથમ તો એને અમે પ્રેક્ટિસ કરાવતા હોય છે, એટલે જેથી એનું ફિટનેસ જળવાઈ રહે અને બધી પ્રેક્ટિસો બધી ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરાવતા હોય છે એટલે ફિઝિકલ જળવાઈ રહે અને સ્મેલ પાવરનું કામ કરાવતા હોય એટલે રોજે રોજનું કામ કરે. પછી સાફ સફાઈ, ગ્રુમિંગ અથવા જે તાત્કાલિક કોઈ પણ જગ્યાએ જાય તો એલર્ટ મળવો જોઈએ ડોગ, જરાય ડોગ બીમાર ન હોવો જોઈએ.
ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત જે ડોગ છે એમાંથી જીગર નામના ડોગની આજે સેવાનિવૃત્તિ થઈ છે. ભાવનગર જિલ્લા ખાતે 4 વર્ષથી પણ વધુ સમય અને ગુજરાત પોલીસ સાથે 11 વર્ષ જેટલી પોતાની સેવા આપી જીગર નામનો ડોગ ભાવનગર જિલ્લા ડોગ સ્ક્વોડ ખાતેથી આજે સેવાનિવૃત્ત થયેલ છે. ભાવનગર ખાતેના 4 વર્ષના એના કાર્યકાળ દરમિયાન મોટાભાગે 250થી પણ વધુ અલગ અલગ પ્રકારના કોલ એટેન્ડ કરેલા છે. ઘણી મોટી સંખ્યામાં ગુનાઓ ડિટેક્ટ કરવામાં એમનો ખૂબ મહત્ત્વનો ફાળો રહેલો છે. ખાસ કરી આ તબક્કે ડોગ હેન્ડલર અને જેના જે એટેન્ડન્ટ છે એને ખૂબ સારી રીતે જીગર નામના ડોગને સાચવી રાખ્યા છે. તમામ જે એટેન્ડન્ટ ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત છે એ લોકો પોતાના ડોગની પોતાના પરિવારની જેમ માવજત કરે છે. એને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હોય, એને જમવાની હોય કે એની ટ્રેનિંગની પ્રક્રિયા હોય. ખાસ કરી ભાવનગર જિલ્લા ખાતે ડોગ સ્કોડ ખાતે આજરોજ સેવાનિવૃત્ત થતા જીગર માટે વિદાયનો સમારંભ રાખેલ હતો, જે અન્વયે જિલ્લાના તમામ સિનિયર અધિકારી, પોલીસ કર્મચારીઓ હાજર રહેલા હતા અને પોલીસ વિભાગમાંથી જેમ પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી સેવાનિવૃત્ત થાય અને જે પ્રકારે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવે એ જ પ્રમાણે ભાવનગર જિલ્લા પોલીસ સ્કોડ ખાતેથી નિવૃત્ત થતા જીગરનો આજે વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. આ તબક્કે જીગરને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું, તે પ્રભુ એને ખૂબ લાંબુ સ્વાસ્થ્ય અર્પણ કરે.
સાહેબ, હાલ આ નિવૃત્ત થયા બાદ હવે આને આગળ ક્યાં રાખવામાં આવશે?
સેવાનિવૃત્તિ બાદ જીગરને આણંદ ખાતે old age for police dog ખાતેના સેન્ટરમાં મોકલી આપવામાં આવશે.